નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સમી 4200થી 4550, રાજકોટ 4150થી 4616, પાટડી 4000થી 4508, રાપર 4275થી 4465, ધ્રોલ 3300થી 4400, મોરબી 4160થી 4490, જેતપુર 4250થી 4650, જામજોધપુર 3900થી 4561, પોરબંદર 4100થી 4400, હળવદ 4000થી 4595, ભચાઉ 4440થી 4460, અમરેલી 2525થી 4535, સાવરકુંડલા 4355થી 4355, હારીજ 4200થી 4600, બહુચરાજી 3650થી 4200, વાંકાનેર 4200થી 4632, જુનાગઢ 4000થી 4570, બાબરા 3949થી 4751, વારાહી 4000થી 4801, વિરમગામ 3751થી 4440, ડીસા 4155થી 4295, માંડલ 4051થી 4535, અંજાર 4450થી 4560, થરા 3900થી 4550, નેનાવા 3700થી 4625, જસદણ 3800થી 4650, જામનગર 4000થી 4620, ભાવનગર 4400થી 4400, ધાનેરા 4365થી 4365, થરાદ 3400થી 4601, જામખંભાળિયા 4000થી 4585, ઊંઝા 4010થી 4295, કડી 4131થી 4240, ધાંગધ્રા 3950થી 4490, ગોંડલ 3001થી 4801, બોટાદ 4100થી 4590, રાધનપુર 3125થી 4720, પાટણ 3900થી 4450. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.